देखिए, कार्डियोलॉजी है, ये है मेडिकल लैब टेक्नोलॉजी। तो ये है, चलिए इनसे पूछते हैं भाई, कोई कुछ बोलेगा? कुछ बोलेगा कुछ? लो, ये पकड़ना माइक। हाँ, बोलो थोड़ा।
બોલ ને.
चालू कर दो। बोलो, कोई भी बोलो।
बोलो, कोई भी बोलो, ચાલો, કમ્પ્લીટલી સમજાવ.
અમે બરોડા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સમાંથી આવ્યા છે. અમે અહીંયા હેલ્થ અવેરનેસ, પછી કેન્સર અને જે નિયમિત આપણે સારવાર કરવી જોઈએ એના વિશે અમે સમજાવવા આવ્યા છે. નિયમિત સારવાર એટલે કે બીપી અને ડાયાબિટીસ. આજકાલ બીપી અને ડાયાબિટીસ ઘરે ઘરે હોય જ છે, કારણ કે એવા જંક ફૂડ આવી ગયા છે જેમાં બધામાં સુગર અને એવું હોય છે કે બીપી, ડાયાબિટીસ થઈ જતું હોય છે. ડાયાબિટીસ એટલે કે જો શરીરમાં વધારે પડતાની સુગર હોય તો આપણું શરીર એને પચાવવામાં સક્ષમ ના બને તો આપણને ડાયાબિટીસ થઈ શકે છે. તો એની તમને ડાયાબિટીસ હોય કે ના હોય, તમારે એક વર્ષમાં, ત્રીસ વર્ષની બાદ તમારે વર્ષમાં એકવાર ડાયાબિટીસની તપાસ કરાવી લેવી જોઈએ. પછી આવ્યું બીપી. બીપી એટલે કે હૃદય એવું કાર્ય કરે છે કે શરીરના દરેક ભાગોમાં રુધિર પહોંચાડવાનું કાર્ય આપણું હૃદય કરે છે. તો એને માટે જે દબાણ જોઈએ એ આપણું હૃદય પૂરું પાડે છે. તો એ દબાણમાં વધારો કે ઘટાડો થાય તો આપણને બ્લડ પ્રેશરની તકલીફ થઈ શકે છે. બ્લડ પ્રેશર એવું નથી હોતું કે બધાને હોય છે. નોર્મલી એનો ચેકઅપ વર્ષમાં એકવાર તમારે કરાવી દેવો જોઈએ. પછી છે આરોગ્યની સારવાર, નિયમિત હેલ્થ અવેરનેસ એટલે કે કસરત કરવી, જંક ફૂડ અવોઇડ કરીને ઘરના શાકભાજી, ફળ, ફૂલ આદિ ખાઈને આપણું શરીર તંદુરસ્ત બનાવો. પછી છે કેન્સર. ધૂમ્રપાન, તમાકુના સેવન કરવાથી આપણને કેન્સર જેવી ગંભીર બીમારીઓનું કારણ બને છે, તે તમે જાણતા જ હશો. કેન્સર એવું જ નથી કે કેન્સર તરત જ થઈ ગયું, એના અમુક ચાર સ્ટેજ હોય છે જેના પ્રમાણે તમે કેન્સર તરફ જઈ શકો છો. કેન્સર એટલે કે મોઢા, કાન સુધી સીમિત નહીં હોતું, તે શરીરના કોઈ પણ અંગે કેન્સરનું વ્યસન થઈ શકે છે. ધૂમ્રપાન, તમાકુનું સેવન કરવાથી કેન્સર થઈ શકે છે. પછી
જે ઓરલ કેન્સર કહેવામાં આવે છે, જે મોઢાનું કેન્સર કહેવામાં આવે છે. પછી
પછી છે સ્તનનું કેન્સર, બ્રેસ્ટ કેન્સર, જે સ્ત્રીઓ મેલ મેલમાં થાય છે. સ્તનનું કેન્સર એટલે કે જે સ્તનના આકારમાં ફેરફાર થવો, તે જગ્યામાં એવો ફેરફાર પડવો કે જે તમે રોજિંદા જીવનમાં નથી જોતા પણ અમુક દિવસે તમને દેખાય છે, તો તે સ્તનનું કેન્સર છે એવું ના કહી શકાય, પણ એ એનું ઇન્ફેક્શન થયું છે તેમ કહેવામાં આવે છે. તેની સારવાર તમે ગાયકોનોલોજીસ્ટ પાસેથી તમે કરી શકો છો. પછી છે ગર્ભાશયનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર. એ કેન્સર એવું નથી કે એ પણ થતું હોય, એના અમુક પાર્ટ્સ હોય છે કે એ ચાર સ્ટેપ પછી તમને ગર્ભાશયનું કેન્સર થયું એવું કહી શકાય. એનામાં એવું નથી હોતું કે તમે કોઈ ગંભીર બીમારી છે, એની જો યોગ્ય સારવાર કરવામાં આવે તો હા.
પહેલા પહેલા બે સ્ટેજમાં એ રિકવર થઈ શકે છે. જેમાં ગર્ભાશયના કેન્સરમાં એના લક્ષણો છે, જે બે લક્ષણો છે, જેમાં પેઢામાં દુખાવો થવો, માસિક દરમિયાન બ્લેક કાં તો ગઠ્ઠા જેવું માસિક આવવું. પછી છે કે લાસ્ટમાં જે ગંદી સ્મેલ આવે છે, એ ટાઈપનું તમને કંઈક લાગે તો જે ટેસ્ટ કરાવી શકો છો, જે પેપ સ્મિયર ટેસ્ટ કહેવામાં આવે છે. એને ચીરો મૂકી કે કંઈ કરવામાં નહીં આવતું, એ ગર્ભાશયના મુખમાંથી એક પાણી લઈ ને એનું સ્મિયર બનાવીને ટેસ્ટ કરવામાં આવે છે. જો લાસ્ટ સ્ટેજમાં આવી જાય તો ગર્ભાશયની કોથળી જે કરાવવામાં આવે છે, જે એ એને કહેવાય છે કે ગર્ભાશયનું કેન્સર, જે કઢાવી જ નાખવામાં આવે છે. એટલે પહેલા જ સ્ટેજમાંથી તમે કરી શકો તો જલ્દી તમને રિકવર થઈ શકો છો. એ અમારી લેબમાં, દિયા લેબમાં બી એ ટેસ્ટ થઈ શકે છે, જો ચેકઅપ કરાવો.
ये देखिए, Baroda Institute of Medical Science. तो ये सर कुछ बता रहे हैं, बोलो।
આ મેડમ છે ને, એ અમારા મેઇન છે ફેકલ્ટી.
अच्छा अच्छा बोलो।
અમારી સંસ્થા એટલે કે આત્મીય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સમગ્ર Vadodara શહેર અને જિલ્લામાં આરોગ્ય વિષયક અવેરનેસ અને નિદાનનું કામ છેલ્લા ઓગણીસ વર્ષોથી કરે છે. અત્યારે અમારો આ સ્ટોલ અહીંયા લોકોમાં આરોગ્ય વિષયક જાણકારી આવે એ માટે રાખવામાં આવ્યો છે. એમાં ડાયાબિટીસ, થાઇરોઇડ, બ્લડ પ્રેશર એ રોગોની સાથે મુખ્ય હાલ સરકારની પણ ઘણી યોજનાઓ છે કે સર્વાઇકલ કેન્સર ઉપર નિદાન અને અવેરનેસ ઊભી થાય તો એ અંતર્ગત આ માહિતી અ, અમારી સંસ્થાના ચીફ એડમિન હેડ હેપી આપણને આપશે.
Good afternoon everyone. ગર્ભાશયનું કેન્સર એટલે કે સર્વાઇકલ કેન્સર, તે એચપીવી સિક્સટીન અને એટીન વાયરસથી, હ્યુમન પેપિલોમા વાયરસથી આ ફેલાય છે. જે એચપીવી વાયરસ ઘણી બધી ફેલાયો છે, જ્યાં કન્ટામિનેટેડ સ્પેસ હોય, ગંદી ગંદી જગ્યાઓ હોય, ખુલ્લા વોશરૂમ હોય, ત્યાં આ વાયરસ હોય છે. એના કારણે આપણે એવા ખુલ્લા જગ્યાઓમાં વોશરૂમ જતા હોય, એના કારણે આપણાને એ વાયરસ આપણા ઇન્ફેક્ટ કરે કરી નાખે છે સર્વાઇકલને. તો એને ક્યોર કરવા માટે ત- અ, એના ફોર સ્ટેજીસ હોય છે, એનો આપણે ટેસ્ટ કરાવવો જોઈએ અને એ ટેસ્ટ ત્રીસ વર્ષ ત્રીસ વર્ષની ઉંમર પછી કરાવવાનો હોય છે અથવા તો સેક્સ્યુઅલ લાઈફમાં તમે આવો ત્યાર પછી કરાવવાનો હોય છે. એમાં first stage, second stage, third stage અને ફોર્થ સ્ટેજ એવું હોય છે. તો ફર્સ્ટ સ્ટેજમાં ઇન્ફેક્શન થયું હોય એવું આપણે ડિક્લેર કરી શકીએ છીએ. આ અહીંયા બતાવે છે કે અ, આ ફર્સ્ટ સ્ટેજ છે, તો એમાં ખાલી રેડ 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 કલરનું થઈ ગયું હોય છે. ત્યાર પછી સેકન્ડ સ્ટેજમાં લો ગ્રેડ કેન્સર એને કહેવાય, તો થોડું ઘણું ચાંદા કે એવું કંઈ પડ્યું હોય. ત્યાર પછી હાઈ ગ્રેડ એટલે થર્ડ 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 સ્ટેજનું કેન્સર અને ત્યાર પછી ફોર્થ સ્ટેજ. ફોર્થ સ્ટેજમાં જ્યારે આ ફેલાઈ જાય છે બધું ઇન્ફેક્શન, તો આખી જ કોથળી, એટલે કે ગર્ભાશયની જે કોથળી આવે છે, તે આખી ખલાસ થઈ જતી હોય છે. એટલે પછી ડૉક્ટર આપણને કહે છે કે હવે તમારે ગો- કોથળીનું ઓપરેશન કરાવવું જોઈએ, એટલે કે કોથળી અમે કઢાવી નાખી. જો આવું ન થાય એના માટે આપણે એક અવેરનેસ અવેરનેસ અમે મિશન ચલાવીએ છીએ. તો એમાં શું કરવું જોઈએ કે તમે જ્યારે સેક્સ્યુઅલ લાઈફમાં આવો અને એમાં તમે વર્ષમાં એક વખત પેપ ટેસ્ટ કરાવો તો એ ક્યોરેબલ હોય છે, કારણ કે આપણે એ એ ટેસ્ટ કરાવીશું તો આપણને ખબર પડશે કે ગર્ભાશયમાં ઇન્ફેક્શન છે કે ક્યાં સુધીને ઇન્ફેક્શન ફેલાયું છે. એ ટેસ્ટ કરવા માટે કોઈ વાઢકાપની કે એની કોઈ જરૂર નથી હોતી. આ એના ઇન્સ્ટ્રુમેન્ટ છે.
તો આ ઇન્સ્ટ્રુમેન્ટથી આપણે ગર્ભાશયનું અ, કે- અ, ગર્ભાશયમાંથી સ્મિયર પાણી લઈને આપણે એનું સ્મિયર બનાવી શકીએ છીએ અને એને માઇક્રોસ્કોપમાં આપણે ઓબ્ઝર્વ કરી શકીએ છીએ. Okay, thank you.
Thank you. ये देखिए, मैंने इन सभी के साथ बढ़िया सा एक ग्रुप फोटो भी ले लिया है। तो मेरे को ऐसे भी पर्सनली मेरे को मेडिसिन में जाने का वो था, पर मेरा तो नहीं हो पाया, तो बेटे को तो डॉक्टर बना दिया है। तो ये देखिए, मैं जब भी इस तरह मेरे आसपास मेडिकल फील्ड का कभी भी कोई भी पर्सन हो या कुछ भी देखती हूँ, तो मेरे को बहुत ही एकदम से एक्साइटमेंट हो जाता है। बहुत मज़ा आ रहा है इन लोगों के साथ।
मेरे वीडियो को इसी तरह से देखने के लिए प्लीज़ मेरे चैनल को सब्सक्राइब करें और साथ में आने वाले बेल आइकन को प्रेस करना ना भूलें, ताकि मेरी आने वाली हर वीडियो की नोटिफिकेशन आपको बिल्कुल समय से मिल जाए। Please like, share and subscribe my channel and follow my Facebook page and follow me on Instagram. Thank you.